દમણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી વોર્ડ નંબર 7માં ભાજપના ઉમેદવાર કપિલાબેન ઓડનો જંગી પ્રચાર. દમણ મ્યુનિસિપલ કાઉન્સિલની સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ નજીક આવી રહી છે ત્યારે તમામ રાજકીય પક્ષો અને ઉમેદવારોએ પોતાનો પ્રચાર વેગવંતો બનાવ્યો છે, જેના અનુસંધાને બીજેપીના વોર્ડ નંબર 7ના ઉમેદવાર કપિલાબેન ઓડ દ્વારા આજે વિશાળ રેલી સાથે ચૂંટણી પ્રચાર કરવામાં આવ્યો હતો. કપિલાબેન ઓડે મોટી સંખ્યામાં સમર્થકોને સાથે રાખીને વોર્ડ નંબર 7ના મુખ્ય વિસ્તારો જેવા કે કુંભારવાડ, ધોબી તળાવ, મહ્યાવંશી ફળિયા, તીનબત્તી અને ઢાંકલીની વાડી સહિતના વિસ્તારોમાં જંગી રેલી યોજીને ડોર ટુ ડોર પ્રચાર હાથ ધર્યો હતો. આ ચૂંટણી પ્રચારમાં તેમની સાથે ભાજપ ઓબીસી મોરચાના રાષ્ટ્રીય પ્રભારી વિશાલ ટંડેલ, ચંદ્રગીરી ટંડેલ, રવિ રાણા, સુરેશ ઓડ સહિત મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો અને સમર્થકો જોડાયા હતા. આ પ્રસંગે ભાજપ ઓબીસી મોરચાના રાષ્ટ્રીય પ્રભારી વિશાલ ટંડેલે જણાવ્યું હતું કે વોર્ડ નંબર 7ની અમારી ઉમેદવાર કપિલાબેન ઓડની પ્રચંડ રેલી ચાલી રહી છે અને તેમને દરેક ઘરમાંથી સારો પ્રતિસાદ મળી રહ્યો છે. તેમણે વધુમાં જણાવ્યું કે અહીંયા 15માંથી 12 વોર્ડમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો બિનહરીફ ચૂંટાઈને આવી ગયા છે, જ્યારે બાકીના 3 વોર્ડમાં ચૂંટણી યોજાઈ રહી છે. વિશાલ ટંડેલે વોર્ડ નંબર 7ના તમામ મતદાર ભાઈઓ અને બહેનોને અપીલ કરી હતી કે 5 તારીખે જ્યારે ચૂંટણી છે ત્યારે 5 વર્ષનું ભવિષ્ય નક્કી કરવા માટે સૌ લોકો 100% મતદાન કરે અને કમળનું બટન દબાવીને કપિલાબેન ઓડને જંગી બહુમતીથી ચૂંટીને દમણ નગરપાલિકામાં મોકલે. તેમણે ભારતીય જનતા પાર્ટી અને કમળના ફૂલ માટે મત આપવા વોર્ડની જનતાને અપીલ કરી હતી.
अरे हाथी चलेगा ना पंजा चलेगा, हाथी।
वार्ड नंबर 7 की हमारी प्रत्यक्ष जो कपिलाबेन ओड है, उनका आप देख सकते हैं कितनी यहाँ पर प्रचंड यहाँ पर रैली चल रही है और सभी घरों से जो प्रतिसाद यहाँ पर मिल रहा है। 5 तारीख को जब चुनाव है तब 5 साल का जब भविष्य तय करना है। वार्ड नंबर 7 के दमन नगर पालिका के क्षेत्र के सभी देवतुल्य जनता से, मतदार भाई और बहनों से हम अपील करना चाहते हैं कि आपका बहुमूल्य मत जो है वो कपिलाबेन ओड को अपना कमल वाला बटन दबाकर उन्हें जंगी बहुमति से चुन के यहाँ से दमन नगर पालिका में भेजे। जैसे कि आपको ज्ञात है कि 15 में से 12 वार्डों में भारतीय जनता पार्टी के सभी प्रत्याशी निर्विरोध चुनकर आ गए। शेष बचे 3 वार्डों में चुनाव चल रहा है। आज 7 नंबर की हम रैली में है। घर घर जाकर पुनः एक बार हम लोग वोट के लिए अपील कर रहे हैं, भारतीय जनता पार्टी के लिए, कमल के फूल के लिए, कपिलाबेन ओड के लिए। तो पुनः आप सभी को, मतदार भाइयों बहनों को हम अपील करना चाहते हैं कि 5 तारीख को सब लोग मिलकर जाकर 100% मतदान करें और अपना बहुमूल्य मत कमल वाला बटन दबाकर कपिलाबेन ओड को जीता कर भेजे। बहुत बहुत आभार, धन्यवाद।
દમણવાડામાં ભાજપના ઉમેદવાર મુકેશ ગોસાવીની વિશાળ રેલી, સમર્થકોનો ઉમળકો. દમણ જિલ્લા પંચાયતની દમણવાડા બેઠકના ભાજપના ઉમેદવાર મુકેશ ગોસાવીએ આજે તેમના સમર્થકો સાથે સમગ્ર દમણવાડા વિસ્તારમાં એક વિશાળ રેલીનું આયોજન કર્યું હતું. આ રેલીની શરૂઆત ગ્રામ પંચાયત કચેરીથી થઈ હતી અને તે બારિયાવાડ, ઢોલર ભામટી સહિતના વિવિધ વિસ્તારોમાં ફરી વળી હતી. રેલીમાં મુકેશ ગોસાવી સાથે ભાજપના મહામંત્રી જિજ્ઞેશ પટેલ, ફાલ્ગુની પટેલ, દિનેશ ધોડી, ભાવિક હળપતિ, વિકાસ બાબુ પટેલ, ખુરશીદ માંજરા સહિતના અનેક અગ્રણીઓ જોડાયા હતા. આ તમામ નેતાઓએ દમણવાડાના રહેવાસીઓને કમળના નિશાન પર મત આપીને મુકેશ ગોસાવીને પ્રચંડ બહુમતીથી વિજય બનાવવા માટે આહવાન કર્યું હતું. રેલી દરમિયાન દરેક વિસ્તારમાં મુકેશ ગોસાવીનું પુષ્પમાળા પહેરાવીને ભાવભીનું અભિવાદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉમેદવાર મુકેશ ગોસાવીએ જણાવ્યું હતું કે દમણવાડાના લોકોનું સુખ, સમૃદ્ધિ અને ભવિષ્ય સુદૃઢ બનાવવા માટે તેમના તમામ પ્રયાસો છે. તેમણે દાવો કર્યો હતો કે સરપંચ તરીકેના તેમના 5 વર્ષના કાર્યકાળમાં દમણવાડામાં જે વિકાસ થયો છે તેવો વિકાસ પહેલાં ક્યારેય નહોતો થયો. તેમણે આ વિકાસનો શ્રેય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના દિશાનિર્દેશ અને પ્રશાસક પ્રફુલભાઈ પટેલની મહેનતને આપ્યો હતો. તેમણે સ્પષ્ટ કર્યું હતું કે આ ચૂંટણીમાં જીત તો અમારી છે, પરંતુ અમારું ધ્યાન ગામનો એક પણ મત વેડફાય નહીં તેના પર છે, કારણ કે દરેક વ્યક્તિનો મત દમણવાડાના વિકાસ, સમૃદ્ધિ અને સોનેરી ભવિષ્ય માટે હોવો જોઈએ તેમ જણાવીને આવનારી જિલ્લા પંચાયતની ચૂંટણીમાં મુકેશ ગોસાવીએ જીતની આશા વ્યક્ત કરી હતી.
સુખ, સમૃદ્ધિ અને એમનું ભવિષ્ય સુદૃઢ બને એ માટે અમારા તમામ પ્રયાસો છે. આવતા દિવસોના અંદર અમે એના અંદર ખૂબ જ કામ કરવાના છે અને અમે દાવાની સાથે કહી શકીએ છીએ કે છેલ્લા 5 વર્ષના અંદર સરપંચ તરીકેના કાર્યકાળમાં દમણવાડાના અંદર જે વિકાસ થયો છે એવો વિકાસ પહેલાં નહોતો થયો અને આ વિકાસનો શ્રેય આપણા યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના દિશા નિર્દેશ અને આપણા લોકલાડીલા પ્રશાસક શ્રી પ્રફુલભાઈ પટેલની મહેનતને આભારી છે. દમણવાડા જિલ્લા પંચાયતની ચૂંટણીમાં આમ ચૂંટણી જેવું તો કશું જ નથી, કારણ કે અમારી સામે જે ઉમેદવાર ઊભા છે એમની પાસે કોઈક વિઝન નથી. એમને ફક્ત કેટલાક લોકો દ્વારા ઊભા કરવામાં આવ્યા છે, પરંતુ અમે એમને વધારે મહત્ત્વ આપતા જ નથી. પરંતુ અમારું મહત્ત્વ એ છે કે અમારો એક પણ મત ખોટો નહીં જવો જોઈએ, કારણ કે અમારો મત દમણવાડાના વિકાસ માટે, દમણવાડાના સમૃદ્ધિ માટે અને દમણવાડાના સોનેરી ભવિષ્ય માટે રહેવો જોઈએ. એટલે અમે આ પૂરેપૂરી પૂરા પ્રયાસ અમે કરી રહ્યા છે કે એક પણ વોટ ખોટો વેડફાય નહીં. જીત તો અમારી જ છે, પણ એક પણ મત વેડફાવો નહીં જોઈએ.
ડાભેલમાં સરપંચ પદના ઉમેદવાર અને જિલ્લા પંચાયતના મહિલા ઉમેદવારોનો ચૂંટણી પ્રચાર તેજ. દમણમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને આડે હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે તમામ ઉમેદવારોએ પ્રચારમાં પૂરેપૂરો જોર લગાવ્યો છે. આ કડીમાં ડાભેલ ગ્રામ પંચાયતના સરપંચ પદના ઉમેદવાર હેમાક્ષી પટેલ અને જિલ્લા પંચાયતની બેઠકના ભાજપના ઉમેદવાર તોરલ પટેલે પણ પોતાનો ચૂંટણી પ્રચાર તેજ કર્યો છે. આજે બંને ઉમેદવારોએ સમર્થકો સાથે ડાભેલ વિસ્તારની ચીકુવાડી અને ધર્મિષ્ઠા પાર્ક સહિત વિવિધ ચાલીઓમાં ડોર ટુ ડોર ચૂંટણી પ્રચાર કરીને મતદારોને વોટ આપવા હાકલ કરી હતી. દમણ એક મોટું ઔદ્યોગિક ક્ષેત્ર છે, જેમાં ડાભેલ અને સોમનાથ જેવા વિસ્તારોમાં મોટી સંખ્યામાં કંપનીઓ આવેલી છે. અહીં રોજગાર અર્થે દેશના દરેક ખૂણેથી અને એમાં પણ ખાસ કરીને ઉત્તર પ્રદેશ અને બિહારના લોકો મોટી સંખ્યામાં સ્થાયી થયા છે. વર્ષોથી ડાભેલમાં રહેતા આ પરપ્રાંતીય લોકોની મતદાન નોંધણી પણ દમણમાં જ થઈ હોવાથી દરેક ચૂંટણીમાં ઉત્તર ભારતીય અને બિહારી સમુદાય એક મુખ્ય પરિબળ બની રહે છે. આ સમુદાયને રીઝવવા માટે આજે હેમાક્ષી પટેલ અને તોરલ પટેલ દ્વારા ખાસ કેમ્પેન હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં તેમને ઉત્તર ભારતીય સમુદાયના અગ્રણીઓ દેવેન્દ્ર વર્મા અને પપ્પુ ઝા સહિતના લોકોનો સારો સહકાર મળ્યો હતો. આ પ્રસંગે ઉત્તર ભારતીય સમુદાયના અગ્રણીઓએ સમસ્ત ઉત્તર ભારતીય સમુદાયના ડાભેલના મતદાતાઓને ભાજપના સરપંચ પદના ઉમેદવાર હેમાક્ષી પટેલ અને જિલ્લા પંચાયતના ઉમેદવાર તોરલ પટેલને પ્રચંડ મતોથી વિજય બનાવવાની હાકલ કરી હતી. તેમણે વધુમાં જણાવ્યું કે પોતાનો મત ખરાબ કરવાને બદલે ભારતમાં જે વિકાસ ચાલી રહ્યો છે, વિકાસને જોઈને અને કમળને જોઈને કિંમતી મત આપીને બંને ઉમેદવારોને ભારે મતોથી વિજય બનાવવા માટે અપીલ કરી હતી.
जय श्री राम। मैं चीकूवाड़ी ढाबेल ग्राम पंचायत में जिला पंचायत भाजपा उम्मीदवार तोरल बहन पटेल जी के लिए आप सबसे हाथ जोड़ के अनुरोध करता हूं कि अपना कीमती मत देकर उनको भारी मतों से विजयी बनाएं। और सरपंच पद के लिए हिमाक्षी बहन पटेल जी खड़ी हैं, इनका सिंबल बेट है, इस पे आप अपना मत देके इनको भी भारी मतों से विजयी बनाएं। कमल को देखें और विकास की ओर देखें और मोदी जी की ओर देखें। सब पर प्रांत उत्तर भारतीय दमनवासी सभी से अनुरोध करता हूँ, निवेदन करता हूँ कि अपना कीमती मत देकर भारी मतों से विजयी बनाएं।
समस्त उत्तर भारतीय से हमारे भाई बहन जितने ढाबेल के मतदाता हैं, उनसे हाथ जोड़ के आग्रह है कि इस बार हमारे भाजपा प्रत्याशी सरपंच पद के उम्मीदवार हेमाक्षी बेन कन्नू भाई पटेल और जिला पंचायत के उम्मीदवार श्री तोरण बेन पटेल को बीजेपी के तरफ से सिंबल दिया गया है। और समस्त उत्तर भारतीय से यही आग्रह करूंगा कि इस बार हमारे दोनों प्रत्याशी को प्रचंड मतों से यहाँ से विजय बना के भेजे और अपना मत खराब न करें। ये समझिए कि हम मोदी जी के लिए काम कर रहे हैं। आज अपने को विकास देखना है। आज भारत में हमारा जो विकास चल रहा है ड्यू टू मोदी जी के वजह से, तो मोदी जी को देख करके 2 नंबर सिंबल पे वोट करना है। एक में बैट आएगा 2 नंबर में ही, और एक में कमल फूल आएगा वो भी 2 नंबर में ही। तो यही दोनों को विजयी बनाना है।
દમણ ટીએમસી વોર્ડ નંબર 12ના ભાજપના ઉમેદવાર લખમ ટંડેલે તિરુપતિ સોસાયટીમાં ચૂંટણી પ્રચાર સાથે જનસભા યોજી. દમણ ટીએમસી વોર્ડ નંબર 12ના ભાજપના ઉમેદવાર લખમ ટંડેલે પાર્ટીના અગ્રણી નેતાઓ સાથે મળીને પોતાનો ચૂંટણી પ્રચાર દોર જારી રાખ્યો છે. પ્રચારના ભાગરૂપે દમણની તિરુપતિ સોસાયટી ખાતે ડોર ટુ ડોર પ્રચારની સાથે એક ભવ્ય ચૂંટણીલક્ષી જનસભાનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ જનસભામાં સંઘ પ્રદેશ 3D ભાજપના અધ્યક્ષ મહેશ સકારિયા, પ્રદેશ ભાજપના મહામંત્રી જિજ્ઞેશ પટેલ, ભાજપના અગ્રણી નેતા વિશાલ ટંડેલ, કાઉન્સિલર તમન્ના મીઠાણી, સિમ્પલ કાટેલા, પિયુષ પટેલ, મોહમ્મદ અલી, શીલુ પટેલ અને સત્યેન્દ્રસિંહ સહિતના પદાધિકારીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તમામ અગ્રણી નેતાઓએ લખમ ટંડેલ માટે જાહેર જનતા પાસે સમર્થન માંગી ઉપસ્થિત મતદારોને સંબોધિત કર્યા હતા અને વોર્ડ નંબર 12ના ભાજપના ઉમેદવાર લખમ ટંડેલને જંગી બહુમતીથી વિજય બનાવવા માટે કમળના નિશાન પર મતદાન કરવાની ભાવભરી અપીલ કરી હતી. સભામાં આવેલા મતદારોએ ભાજપના ઉમેદવાર લખમ ટંડેલ અને પક્ષના પદાધિકારીઓનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું અને તેમને પોતાનું સંપૂર્ણ સમર્થન આપવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. આ પ્રસંગે લખમ ટંડેલે તિરુપતિ સોસાયટીની પાણી, રોડ અને લાઇટ જેવી તમામ મૂળભૂત સુવિધાઓ સત્તા પર આવ્યા બાદ સ્ટેપ બાય સ્ટેપ પૂરી કરવાની ખાતરી આપી હતી. વળી તેમણે સોસાયટીમાં ભય ફેલાવતા અને લોકોને ધમકાવતા તત્વો સામે પરિણામ આવ્યા બાદ તાત્કાલિક પગલાં લેવાની અને આ સોસાયટીને તથા વોર્ડને સંપૂર્ણ ભયમુક્ત બનાવી દેવાની વાત ભારપૂર્વક કહી હતી. આ સાથે જ તેમણે સંકેત આપ્યો હતો કે સોસાયટીની ઓફિસ અને જગ્યાઓ પર વર્ષોથી કબજો જમાવીને બેઠેલા લોકો હવે ગણતરીના દિવસોમાં જ જગ્યા ખાલી કરીને સોસાયટીને હેન્ડઓવર કરી દેશે. અંતિમ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો કે સોસાયટીવાસીઓ કમળ પર સિક્કો મારીને જંગી બહુમતીથી અમને વોર્ડ નંબર 12માં વિજય બનાવશે.
अभी सबने अपना वक्ता वो सब बता चुका है।
तिरुपति सोसाइटी में मैं सभा करता पहला डोर टू डोर એક એક ઘરની અંદર, ફ્લેટની અંદર વિઝિટ કરી અને લોકોનો જે અમને સહયોગ, સાથને જે આશ્વાસન મળ્યું છે એ જોઈને અમને એવું લાગે છે કે અમને તિરુપતિવાળા 101% બીજેપી સિવાય, લખમભાઈ સિવાય બીજા કોઈને વાત નહીં આપી શકે. અને આ સોસાયટીને જે બધી સમસ્યાઓ છે, જૈસે પાણી, રોડ, લાઇટ, એ બધી સમસ્યા અમે લોકો સત્તા પર આવીને એને સ્ટેપ બાય સ્ટેપ અમે લોકો પૂરી કરશું. જે અહીંયા ભય ફેલાવી રહ્યા છે કે લોકોને ધમકાવી રહ્યા છે, અને એના માટે અમે જેવું રિઝલ્ટ આવ્યા પછી અમે તાત્કાલિક એનો પગલાં લેશું અને આ સોસાયટીને, આ વોર્ડને ભય મુક્ત બનાવી દેશું. જેમ દમણ પ્રશાસને જે કર્યું છે કે આખા દમણમાં કોઈ આજે એવું કોઈ ભય જે રહ્યા નથી. પહેલાં બધું ચાલતું હતું કે અમારા ચંપળ, અમારું ચા ને આ બધું હતું, તે બંધ કરી થઈ ગયું. તેમ આને બી અમે લોકો ભય મુક્ત કરી દઈશું. આ સોસાયટીમાં જે આજે 10, 12, 15 વર્ષથી સોસાયટીની કે ઓફિસ હોવા છતાં પણ એ લોકો કબજા જમાઈને બેઠા છે પોતેની બાપની બાકી સમજીને. અને એ બી હવે એ 2 દિવસમાં ઇલેક્શન પૂરતું અમને પેન્ડિંગ છે, બાકી 2-3 દિવસમાં એ ખાલી કરીને સોસાયટીને હેન્ડઓવર કરી દેશે. અને સોસાયટીવાળા એટલા ખુશ છે કે અમારી મોટા મોટી સમસ્યા દૂર થઈ. આ લોકો આજે સોસાયટીની જે મિટિંગ બીટિંગ થઈ છે, ફૂટપાયલી પર બેસીને, કબાટ લગાડીને બેસીને મિટિંગ કરી રહ્યા છે. એટલે આ બધું ભય, આખું સોસાયટીને ભય મુક્ત કરી નાખશું. કોઈ બી હવે કોઈને કંઈ બિયાની જરૂર નથી. અમે લોકો છે, કંઈ બી થશે રાત્રે અડધી રાત્રે અમે લોકો અહીંયા આવીને બેસી જશું. એટલે હવે આ સોસાયટીવાળા અમને પૂરેપૂરા વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીને કમલ પર સિક્કા મારીને જંગી બહુમતીથી અમને વોર્ડ નંબર 12માં અમને વિજય બનાવશે, એ અમારી.